નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Samachar Diary. આજના વિડીયોમાં વાત કરીશું મહેસાણા શહેરમાંથી આવતા તાજા રાજકીય દ્રશ્યો વિશે, જ્યાં કોંગ્રેસ કાર્યકરો દ્વારા મોદી સરકાર વિરુદ્ધ ભારે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું.
चोर है, चौकीदार चोर है, गली गली में चोर है, चौकीदार चोर है।
મહેસાણા જિલ્લાના તોરણવાડી ચોકમાં કોંગ્રેસ દ્વારા આયોજિત પ્રતિક ધરણા દરમિયાન કાર્યકરો દ્વારા વોટ ચોર ગાદી છોડ જેવા નારા લગાવવામાં આવ્યા હતા. આ વિરોધ રાહુલ ગાંધીના વોટ ચોર વિરુદ્ધ અભિયાનના સમર્થનમાં યોજાયો હતો. કોંગ્રેસ કાર્યકરો દ્વારા સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી રસ્તા પર ઉતરી આવતા પોલીસે પચાસથી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી, જેમાં જિલ્લા પ્રમુખનો પણ સમાવેશ થાય છે.
સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં આજે જિલ્લા કક્ષાએ વોટ ચોર ગાદી છોડ, સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર જે વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં બેઠી છે, એના અનુસંધાને આજે મહેસાણા જિલ્લાનો કાર્યક્રમ તોરણવા- તોરણવાળી માતાના ચોકમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે આ રાખવામાં આવ્યો છે. કાલે અમે એમને પર- અહીં બેસવા માટે પરમિશન માગી હતી. પરમિશન આપવી ના આપવી એ સરકારનો વિષય છે. છતાંય આજે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે અહીં આવી અને ધરણામાં બેઠા છે. વોટ ચોર ગાદી છોડ, જે ચોરી કરી, વોટની ચોરી કરી અને સત્તામાં બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનને દૂર કરવા માટે, લોકો સુધી સંદેશો પહોંચવા માટે આ કાર્યક્રમ જે યોજવામાં આવ્યો છે અને કાર્યક્રમમાં અમે આજે બેઠા છીએ.
મિત્રો, કોંગ્રેસના આ વિરોધ વિશે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જણાવવાનું ન ભૂલતા અને રીલને શેર કરવાનું ન ભૂલતા.